आजे नागपांचम नाग पांचम नाग व्रतनी विधि कथा सौ प्रथम जा व्रत केव रीते करव पाचम पांचम दिवसे आ व्रत कर आ व्रत करना वहला वहलाऊ नाही धोई पाणियारा पर नागनु चित्र दोरी घीनो दीवो करी पूजा करवी ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોરેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકતાણું કરવું એમાં આગલા દિવસે પલાળેલા મઠ મગ બાજરી સાથે કાકડી અને અથાણું ખાઈ શકાય આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતાં ઝઘડા નાશ થાય છે અને સંપ વધે છે નાગદેવતાની કૃપાથી ધનધાન્યનો ભંડાર અખૂટ રહે છે હવે જાણી લઈએ શું છે વ્રત કથા એક ગામમાં એક ડોશીમાં તેના છ દીકરા અને વહુઓ સાથે રહેતા હતા તેમાંથી પાંચ વહુને માતા પિતા હતા પિયર હતું પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ નહોતું આથી બધા તેને નપીરી કહી મેણા મારતા હતા તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ કામ કરાવતી હતી તેને પુરતું ખાવા પર આવતા ન હતા ભાદ્રમો મહિનો આવ્યો ઘરમાં ખીર બની હતી ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી પરંતુ કોઈને નાની વહુ સાંભરી નહીં આ દિવસોમાં તે ગર્ભવતી હતી આથી તેને ખીર ખાવાનું મન થયું હતું સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ વાસણ માંજવાનું કહ્યું राधाए रसोड़ा आयु तो खावा कहीं ना मे खीरनी तपेली में बाजेला पोपड़ा सिवाय बीजू कई नतु निराश थी गई छता पर तपेली में पोपड़ा उखाड़ी एक कपड़ा में भेगा कर मूकी एम के वसण मांजी लीधा पची निरान्ते खाईश हम बनु एवं के झाड़ नीचे कपड़ा में भेगा करते पोपड़ा राख्या તે એક નાગણ આવી ખાઈ ગઈ તે પણ ગર્ભવતી હતી ખોડી માર માં વહુ વાસણ માંજી ઝાડ પાસે ગઈ તો કપડામાંથી પોપડા ગાયબ હતા નાગણ આ બધું ઝાપ પાછળ સંતાઈને જોતી હતી તેના મનમાં એમ કે હમણા મને ગારો આવશે પરંતુ તેને આશ્ચર્ય થયું આ વહુ એમ બોલી કે જેણે ખાધા હોય તેનું પેટ થરજો આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને મનુષ્ય સ્વરૂપમાં દર્શન આપતા કહ્યું બહેન તને કંઈ વાતનું દુઃખ છે જવાબમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતાં કહ્યું કે માં મારા પિયરમાં કોઈ સગો નથી એટલે મને સૌ મેણા મારે છે વળી થોડા દિવસોમાં મારો ખોડો ભરાવાનો છે મારે કોઈ ભાઈ નથી હું કોને ખોડો ભરવા બોલાવું आटलू बोलता तेनी आँखों में आंसू आ गया नागड़ू दिल द्रवि उठ्यू अने कहू के तू रड़ीश नहीं। तारे जराय चिंता करवानी जरूर नथी। तारो खोड़ो जारे भरवानो होय त्यारे एक कंकोत्री मारा राफड़ा पासे मुकी जजे आ सांभी वहू खुश थई गई थोड़ा दिवस पची वहू ने खोड़ो भरवानो दिवस आयो જેઠાણીઓ નાની વહુને મેણાં મારવા લાગી કે પિયરમાં તો કાળું કૂતરુંએ નથી તો પછી એને ખોડો શેનો ભરવાનો હોય આ સાંભળી નાની વહુ દુઃખી થઈ ગઈ અને સાસુને કહ્યું કે મારા પિયરમાં દૂરના એક સગા છે મારે તેમને કંકોત્રી મોકલવી છે સાસુએ ના છૂટકે મોટી વહુ પાસે એક નાની ચબરખી લખીને નાની વહુને આપી નાની વહુ ખુશ થતી થતી કંકોત્રી લઈ રાફડા પાસે પહોંચી અને ત્યાં મૂકી પ્રાર્થના કરી ઘરે પરત ફરી ખોળો ભરવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદરો અંદર મશ્કરી કરતા કહેવા લાગી કે આજે તો નાની વહુ તરફથી આપણને પહેરામણીમાં ખૂબ સરસ ઘરેણાં વસ્ત્રો મળવાના છે તેના પિયરવાળા ગાડું ભરીને બધું લાવવાના છે નાની વહુ આ સાંભળી નિરાશ થઈ ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી ત્યાં તો સાચે જ દૂરથી ગાડાઓનો અવાજ સંભળાવા લાગ્યો સૌ કોઈ એક ધારો એ દિશામાં જોવા લાગ્યા થોડીવારમાં ગાડા આમણામાં આવી ઊભા રહ્યા એમાંથી રૂપરૂપના અંબર સમાન નાગળ નાગદેવતા અને નાગકુમારો ઉત્તરવા લાગ્યા તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા તેમની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા રહ્યા નાની વહુનો ખોરો નાગકુમારોએ ધામધૂમથી ભરાવ્યો દરેકને પਹਿરામડીમાં સોના રૂપા હીરા માણેકના દાગીના મોંઘા વસ્ત્ર આપી બધાને ખુશ કરી દીધા ખોરો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું વેવાણ મારી દીકરીને વિદાય આપો सुवावण पति जाय पची सगवड़े हूँ एने जाते मुकी जईश सासू बिचारी शु बोले ए तो बधु जोई हबकी गया नागण नानी वहू ने लई विदाय थई। नानी वहू साथे गई तो खरी पर मनमाने ने मनमा मूंझवण अनुभवती हती के कि एने क्या लई जशे। पर दर पासे आवी ने नगड़े हाथ फेरवता जमीन खसी भोयरू देखायु એ ભોયરા માં થઈ તેઓ મહેલ માં આવ્યા રાજા કરતા પર ભવ્ય મહેલ જોઈ નાની બહુ આશ્ચર્ય પામી નાગણે વહુને કહ્યું કે તારે હવે કંઈ કામ કરવાનું નથી ખાઈ પીને હિંદોળા પર ઝુલવાનું છે હા ફક્ત તારે એટલું જ કરવાનું છે કે સવાર બપોર સાંજ આરૂપાની ઘંટડી વગાડીને તારે બધા નાગકુમારોને ભેગા કરી દૂધ આપવાનું છે नानी वहुए आ काम सहर्ष स्वीकारी लीधु दिवसों पसार थवा लाग्या एक शुभ दिवसे तेने देव जेवो दिक्रो आव्यो बधा राजीना रेड थई गया छोकरो धीरे धीरे मोटो थवा लाग्यो एक दिवस वहु वसण मा गरम दूध थारवा मुकीने कई काम करवा जती रही एटला छोकराए रूपा घटड़ी लईने वगाड़वा मांडी ઘંટડીનો અવાજ સાંભળી બધા નાગકુમારો દોડતા આવ્યા આ જોઈ છોકરો ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ તેમાં બે નાગકુમારની પૂછડી કપાઈ ગઈ બીજા નાગકુમારોએ ગરમ દૂધ પીતા તેના મોઢા દાંજી ગયા નાગકુમારો બાંડ્યા બુચિયા થઈ જતાં છોકરા પર ગુસ્સે ભરાયા અને તેને કડવા દોડ્યા એટલામાં વહુ આવી ગઈને છોકરાને બચાવી લીધો नागकुमारोनी आवी दशा जी ते छोकरा ने शू कही शक नागनागणीए नागकुमार नाग ने शांत पाड़ा ना मन मा दाज हती थोड़ा दिवस पची नानी बहु ने सासरी मा विदाय आपी सासरी पण नानी वहू हवे मानिती थवा लागी आथी आती तेना पर दाजे बड़वा लागी बीजी बाजू नागकुमारों पर नानी वहुना छोकराओ पर दाजे भराय था आती कड़वा घरे आवी छुपाई गया एटला पानी नू बेड़ू भरी ने आवी। उंबरा मा ते ठेस आवता ते बोली उठी के खम्मा मारा बांडिया बुचिया वीरा ने सामरी नागकुमारों ने विचार आव्यो के बहन केटली सारी है हजीपण आप याद करे छे। આવો તેઓને બે ત્રણ વાર અનુભવ થયો બહેનનો પ્રેમ જોઈ નાગકુમારોએ છોકરાને કડવાનો વિચાર માંડી વાર્યો એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંબડી ઢોરી નાખી આથી ગુસ્સે થઈ તે બોલી અમારું દૂધ ઢોળવાથી તમારા હાથમાં શું આવ્યું તેમે તો મોટા ઘરના છો એટલે કાલે ગાયો ભેંસો વસાવી શકશો પણ અમે ક્યાંથી લાવિ શકવાના હતા આ સાંભળી નાની વહુને ખૂબ દુઃખ થયું ને એ દિવસે તે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાનું દુઃખની વાત કરી નાગમાતાએ આશ્વાસન આપી બીજા દિવસે નાકકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલ્યા તેમાંથી કેટલિક ગાયો જેઠાણીને પણ આપી આથી તેઓ ખૂબ ખુશ થઈ તાખા ઘરમાં આનંદ છવાઈ ગયો हे नाग देवता नानी वहू ने फरियातेवा ने फरजो